હેડો હેડો, આજે શટર બતાવો.
હા લે હળો.
હેડો તાર. આ પડી સાયકલ મેં પાડી.
સાયકલ તો મારી હલ્યા. હા રી જો લે સને, સાયકલ મારી છે હારી જો.
કે હવે આ કયો દુશ્મન આવી થઈ ગયો.
આ તું આવો દસ મિનિટ પાછો લે, મારી સાયકલ લઈને આવતો રે. હેડો લઈને હેડતા, પકડ્યો પકડજો, વાસી હેડો લઈને હેડતા.
લડો તો આવતું, લડો લઈને નીકળીએ. લડો.
તારો બા દસી થયો છે.
એટલે મારા બાની છે તેમાં તો લઈ જાઉં છું.
બરોબર હે ભાઈ,
અને મોટા છો ને થોડું માપનું બોલો તો સારું રે ભાઈ.
કે માપે ભાઈ સાયકલ મારી છે,
એટલે આબરૂ વાળા મોં થઈ સાયકલ ચોરો ખબર નહીં પડતી.
સાયકલ મારી છે, મેલ દે.
એટલે મારી સાયકલ છે.
રૂપિયા ચારસો આલ્યા છે,
એટલે ચારસો હો હાલે, મારી સાયકલ સારી
ચારસો રૂપિયા વેચાતી લીધી સાયકલ મેં.
કના જોડે વેચાતી લીધી?
એટલે ગમે તે તારું જોવાનું.
ના જેમ તારા હું જોવાનું, મારી સાયકલ છે, મારી સાયકલ લાય હેડ.
કેમ સાયકલ તો નહીં મળે, આજે નહીં મળે, કાલે નહીં મળે સાયકલ.
એટલે સાયકલ લાય તા, કેમ ના મળે? એટલે
લેવી સાયકલ તો હજાર રૂપિયા આલીને જા.
મારી સાયકલ હું હલે હજાર રૂપિયા આલું
ની ચારસો રૂપિયા હવે હજાર રૂપિયા તો આલી લઈ જા, પછી લઈ જા સાયકલ. એવું હજાર રૂપિયા સિવાય સાયકલ મળશે નહીં.
સાયકલ? પણ સાયકલ મારી છે ને હું હને પૈસા આલું?
તો બાળો તમે જ કરાવે છે.
તારે તો વાડી પહેરી આવતું તું.
તમે મને શું સાયકલ ચોથી લાયા? ચોર ખોલ્યા લો હેડો.
ખોડિયાલ ઓળો તમે, ખોડિયાલ.
હા ખોલ્યા
આયો મારો વાઘ આયો.
અલ્યા ઓય કને ગોળનો ટેપો નો હજી મકોડા ભેગા થયા હે.
આવો આવો લાલભાઈ આવો.
તના ડખા મોઢ્યા હે લ્યા.
એટલે ડફા કોઈ નહીં લે, એક જણો જાતો હતો ને વેતાની સાયકલ લીધી છે, આ ભાઈ કે મારી છે,
કને સાયકલ કના જોડે વેચાતી લીધી?
સાયકલ મારી.
મેં લીધી, એક જણા જોડે લીધી છે, ઠીક છે જે છે.
તમારે હું રોજ ધોધ્યા હોય જ્યાં નીકળું કોકના ગચકડું તમારું હોય છે.
એટલે હવે મારા સાયકલ અમે બધા અમર હોજણ બહાર જીધી સાયકલ કોક લઈને આવતું રીતે આ ખોરતા ખોરતા આટલે મળી છે.
તમે બુડા મોણા આવો મોણા થઈને તમે શું કોકનું રોજે પજ્યાનું લઈ લો છો?
અલ્યા એક જણો જાતો હતો એમ કહેતો કે મારા ઘેર તકલીફ છે, કે મારા પૈસા જરૂર છે, તે મને કે લે ચારસો રૂપિયા સાયકલ લઈ જશે. તે મેં લાવ લડો કીધું ચાર સાયકલ અમે માં નથી તે સાયકલ ભણ્યો.
તે ચિયો હતો સોર બતાવો.
A few inches.
હવે ઘરમાં જવા દે, ખાવાનો ટાઈમ થઈ ગયો.
આ તો સાયકલ ઉઠાવી પણ ચોક પીવાનો મેળ પડી જાય તો સારી વાત છે. એને ફટકારી મારું સાયકલ. તો હેડ્યા રમાજી?
આ ઘેર જાવ ખાવા.
એવું હતું એમ?
ઓહો હા, હવે એ તો કોમ પટી ગયો, ઘેર અમુક વળ્યા હતા.
કેમ હેડતા હેડ્યા?
હવે ઓહો બોલો.
એવું હતું એમ? એક જરૂર પડી છે, સાયકલ હાલવાની છે આપણે.
યારી સાયકલ તમ તમારી છે?
હમ અમારી જ છે.
બોલી બોલી જ નહીં ને, તારા ધંધા બહુ એવા જ છે.
ના ના, ચોરેલી નહીં. અરે થોડી પૈસાની જરૂર છે ને એટલે
કેટલા માલવાની હતી?
આપણે મારી જ છે પણ હજાર રૂપિયામાં આપી દેવાની છે તમને.
હજાર રૂપિયા તો હું ના આવું, ચારસો રૂપિયામાં લેવા હોય કે
હારો લાવો ને, ચાલશે ચારસો ચારસો.
પછી કાલ ઉઠીને ડખો ના બોલવું હોય.
ના નહીં આવે તો દેખો.
લે ચારસો
લ્યો તમારા સાહેબ.
જોતા જોતા.
હા આવજો તાનું.
હા,
અલ્યા એના વાદે છો તમે પડો ને તમે નહીં ઓળખતા.
અલ્યા એનો કે મારે તકલીફ છે
એને તો રોજ તકલીફ જ હોય, ચોક પડ્યો છે તો. ના રોમાજી રાયપણીઓ તો એના સાપરા પડ્યો છે પીન.
એ તો કાપડ પડ્યો છે, બોલાવા જાવ મોકલવો પડશે કે મને તો આપે તમે જાહો.
મોકલો મોણો માર નોમ લેજો કે બોલાવી દો, બોલાવી આવજો. આ વાનું સમાધાન હમણાં હાલ. પેલો આવે તો હવે એના અંગે તમે શું કરશો?
હા બસ.
અલ્યા તો આ સાયકલે હલવાયા.
કેમ ભાઈ તમારી હોળીઓ મટતી નહીં ગોમમાં? જો તો તારું રાખે ને તારું જ નામ આવે હે.
એટલે શું કરી મળશે આ છે હરણી સાયકલ આવી તો પકડાય તો ડખવા મળતા ને તારા આવી.
એટલે જોવા જવા જીઓ હું ગોમમાં જો તારા ડખા હોય છે, જોવા જવા તારા ડખા હોય છે,
તું તો એમ મને તો તું તો મને એમ કહેતો કે લે મારે જરૂર છે પૈસા તો મારી સાયકલ, તું તો એવું કહેતો હતો.
તારા ડખા બહુ વધી ગયા હો ભાઈ.
તાર તે કના ઘેર ફોન
એ એટલે હું ઉભો છું યાર.
ચાલતું છે આવી રીતના સાયકલો ચોરી જોઈ લે ચાલતું છે.
હું તને ખબર નહીં કે આખા ગામમાં જેને ધારું એને હું પાડું.
હા લે
તો પાડી દેવો છે.
લે લે
તારા ડખા તારા ડખા ગોમમાં મટતા નહીં તારા.
હવે મારી ભૂલ થઈ ગઈ, હવે આજ પછી નહીં કરું કદી આવું.
આજ પછી ભૂલ નહીં થાય ને, મારી માફી નહીં માંગવી.
નહીં થાય,
બોલે આ બે ની માફી માંગ. આ બે માં ગુનો તે મારો નહીં કર્યો, હોય નો કર્યો, આ બે ની માફી માંગ.
મારી ભૂલ થઈ ગઈ, આજ પછી આવું નહીં થાય.
મારે તો પૈસા જોવી જોઈ,
એટલે રોમાજી તમારે સાયકલ મળી જાય, તમારે પૈસા મળી જાય, મારું મૌન રાખીને આટલી વખત માફ કરી દે, સાયકલ મળી જાય.
મારા સાયકલ જોવે એટલે જોવે, મારા સાયકલ જોવે.
મારે ગમે તે કરો મારા પૈસા જોવે. તમે હાલશો કે હાલશે?
પૈસા ભાઈ હાલ દે,
પૈસા મારા પાન તો નહીં, હું તો પી ગયો.
પી ગયો. હવાથી મજૂરી આપવું પડશે, પૈસા હું આલી દઉં.
હા હા એવું.
રોમાજી પૈસા તમારા હું આલી દઉં બરોબર, પણ આજથી આ વાત પછી ગોમમાં આપી દઉં નહીં.
બરોબર છે.
અરે આબરૂ નું શું?
આમાં વળી ચિયો બીજો આવ્યો ભાઈ?
આ લાલભા મેં નોમ લીધું હતું વાયનું, મેં વાયના પર શક કર્યો.
તે એમ નામ જોયા જોણ્યા વગર શું કરવા લેવું પડે?
આ પણ ભૂલ થઈ ગઈ મારી. હવે
તમારે કને નામ આલ્યું એનું?
મને આ વાયનું કીધું હતું,
તમે ચિરત નું નામ આલ્યું એનું?
એ તો ભાડા એ તો ભાડા હતા એટલે કીધું.
પણ તો ભાડા તો ફરવાનું તો હોવ ફરતું હોય, હું ફરતો તો માન નો માલ છે.
ભૂલ
માફી માંગો આ બે ની, તમે માફી માંગો,
ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ મારી હવે તમારે
તમે માફી માંગો હોય એની.
ભૂલ ભૂલ થઈ ગઈ.
બરોબર રોમાજી, આટલા તમારા પૈસા કેટલા હતા કોડો?
મારો તો હજાર રૂપિયા લેવા ચારસો રૂપિયા આલે, હજાર રૂપિયા તમે તમારી શરમે હું ચારસો રૂપિયા લઈ લઈએ.
હજાર રૂપિયા લાવો, જે ધણે આલી છે હું આલ્યો તમને. કોને કેટલા આલ્યા તમે?
ચારસો રૂપિયા એટલે તમારી શરમમાં ચારસો રૂપિયા આલ દોરા
પૂરેપૂરા
પૂરેપૂરા.
લે આ તમારા ચારસો, તમારી સાયકલ લઈ લો. તારા પૈસા મેં આલી દીધા, તને મેં છોડાયો. આજ પછી તારું નોમ આવશે તો તારું ગોમ બહાર કાઢવામાં આવશે. અને આજ પછી હવારનો દાડો ઉગે એટલે તું મારા ખેતરમાં આવી જા અને હવારે ઓશી લઈને વાળકોટો ચાલુ કરી દે એટલે તારા અંદર ભાદરે.
આ મારી ચાઉંડ.